આ સતરમાં વાર્ષિક પ્રદર્શનમાં ગાંધીજીને લગતા પોસ્ટરો છાપકામ ચિત્રો જાહેરાતોમાં પ્રયોજાયેલા દિવાશયના ખોખા લેબલો ભારતીય રિઝર્વ બેન્કની વિવિધ મૂલ્યની નોટો ખાદી હુલ્લીઓ ટેરાકોટા ટેરા કોટા પ્લેટ પર કોતરેલી કલાકૃતિઓ અને વિવિધ પ્રકારના રેટિયાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે આ પ્રદર્શન બીજી ઓક્ટોબરથી શરૂ થયું છે અને આગામી ચાર ઓક્ટોબર સુધી સાંજે સાડા સાત કલાક સુધી નાગરિકો માટે ખુલ્લું રહેશે વડોદરાના જાણીતા સંગ્રહકાર અતુલભાઈ શાહ અને તેમની પત્ની મુદિકા શાહ દ્વારા ત્રણ મહિનાની સગન મહેનત બાદ તૈયાર કરાયેલા પ્રદર્શનની મુખ્ય વિશેષતા છે કે તેમાં પ્રદર્શિત દરેક તસવીરો અને વસ્તુઓ પરસ્પર ગાંધીજીના વિચારધારા અને સ્વતંત્રતા સંગ્રામ સાથે સુસંગત છે આ સંગ્રહમાં કલા ગુરુ રવિશંકર રાવળ દ્વારા નિર્મિત ગાંધીજીનું તેલચિત્ર કોટરૂમનું છાપકામ અને જાણીતા કલાકાર આજરેકરજીનું પેન્સિલ સ્કેચ જેવા એકવીસ જેટલા મહત્વપૂર્ણ ચિત્રો પણ મૂકવામાં આવ્યા છે વળી ગાંધીજીને ભગવાન સ્વરૂપે દર્શાવતી લગ્ન કંકત્રીઓ અને વ્યાપારી જાહેરાતોના નમૂનાઓ પણ પ્રજાજનોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અતુલભાઈ શાહના અદ્ભુત સંગ્રહમાં હાથથી બનાવેલા બારડોલી ચરકાથી લઈને આનંદ કૃષિ વિદ્યાલયના ચરખા રિજન આશ્રમના પેટી રેટીઓ પ્રવાસન ચક્ર અને કિતાબ રેટીઓ સહિત આઠ અલગ અલગ પ્રકારના રેટિયાનો સમાવેશ થાય છે આ ઉપરાંત દક્ષિણ આફ્રિકાના સ્ટેશન પર તેમને ઉતારી મુકાયાની ઘટનાની લઘુચિત્ર ટિકિટ શીટ સ્વદેશ વાપસીનું કવર ચંપારણીય સત્યાગ્રહ દાંડી સત્યાગ્રહ અને ભારત છોડો આંદોલન સંબંધિત ટપાલ કવરો પણ પ્રદર્શિત કરાયા છે દર વર્ષે જુદી જુદી વિષય વસ્તુ પર આધારિત આ પ્રદર્શન દ્વારા શાહ દંપતી ગાંધીજીના સિદ્ધાંતો અને ભારતીય સંસ્કૃતિનો સંદેશ નવી પેઢી સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ કરી રહ્યા છે સપ્તરમાં એક્ઝિબિશનની આ ખાસિયત એ છે કે સોળ વર્ષથી જે અમે લોકો એક્ઝિબિશન કરતા આવ્યા છે એ એક્ઝિબિશનમાંથી અત્યારથી અમે ઓ એમજી એટલે ઓનલી મહાત્મા ગાંધી એક્ઝિબિશન જે કરી રહ્યા છે એમાં જે સોલ એક્ઝિબિશન કર્યા એમાં સારી લગતી પેઇન્ટિંગ્સ પ્રિન્ટ્સ પોસ્ટર્સ નોટ્સ કોઈન્સ સ્ટેમ્પ્સ એડવર્ટાઇઝમેન્ટ આ બધાનું રીમિક્સ કર એક્ઝિબિશન કોઓર્ડિનેટલી ગોઠવાય અને ગાંધીજી અને આઝાદીની લડત બંને દર્શાવી શકે એ રીતનું આ અમારું એક્ઝિબિશન છે દર વર્ષની જેમ આ વર્ષે પણ આખી થીમ અલગ છે અને આ એક્ઝિબિશનમાં પ્રિન્ટ અને પોસ્ટર્સ એવા છે કે ગાંધીના જન્મના મૃત્યુથી લઈ એમનું સ્વર્ગારો એડવર્ટાઈઝમેન્ટમાં લગ્નની કંકોત્રી છુઆછા કરબત્તી એ સિવાય ગાંધી મહો પેઇન્ટિંગ્સ છે ગાંધીજીના સિદ્ધાંતો આધારિત છે પેઇન્ટિંગ્સમાં આચરેકરજી રવિશંકર રાવળ જે ગુજરાતના તલાબી મૂકેલા એ બધાના પેઇન્ટિંગ્સ મૂકેલા છે એ સિવાય નોટ્સમાં ખાદી ઉગી રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટે ઇન્ડિયન ગવર્મેન્ટે બહાર પાડેલા એક બે પાંચ દસ સોનીના સિક્કાઓ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે ચાંદીના ગાંધીજીના અલગ અલગ સિક્કા પાડ્યા એ બધાનું આખું કલેક્શન આ એક્ઝિબિશનમાં મળ્યું છે દર વર્ષથી આ વર્ષે બે ઓક્ટોબરથી ચાર ઓક્ટોબર ગાંધી જયંતિ વડોદરાની જનતા આ પ્રદર્શન સવારે દસથી સાંજના સાડા સાતથી નીચેના સરનામે જોઈ શકે છે અતુલ શાહ પેન પોઈન્ટ ચાર રસ્તા મેઇન રોડ સેલ્સ કોર્નરની બાજુમાં